ઐતિહાસિક અંજાર શહેરને વધુ સુંદર અને સુવિધાજનક બનાવવા માટે નગરપાલિકા દ્વારા એક નવી પહેલ હાથ ધરવામાં આવી છે શહેરના ધારાસભ્ય ત્રિકમ છાંગા દ્વારા સરકાર પાસે પ્રવેશ બનાવવા માટે ગ્રાન્ટની માંગણી કરવામાં આવી છે જેને મંજૂરી મળતા આ કામગીરી શરૂ થઈ ગઈ છે અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીએ જણાવ્યું હતું કે શહેરના ચારેય પ્રવેશ દ્વાર અત્યંત કલાત્મક રીતે તૈયાર કરવામાં આવશે અને એક પ્રવેશ દ્વારનો ખર્ચ લગભગ રૂપિયા ત્રીસ લાખ જેટલો થશે આ ઉપ્રાંત ચિત્રકોડ સર્કલ થી કે સર્કલ સુધીના માર્ગને ફોર લેન બનાવવાની મંજૂરી પણ મળી ગઈ છે આ માર્ગની પહોળાઈ વધતા ત્યાં બે પ્રવેશ દ્વારો બનાવશે જેના કારણે ખર્ચમાં થોડો વધારો થઈ શકે છે વૈભવ દીપકભાઈ ગોડરાણી પ્રમુખ અંજાન નગરપાલિકા 81 શહેર અંજારના પ્રવેશ દ્વારમાં આપણે ચારે તરફથી અંજારની એન્ટ્રી ઉપર ચાર પ્રવેશ દ્વાર બનાવવા જઈ રહ્યા છીએ અત્યારે ચારે જગ્યાએ કામ ચાલુમાં છે આપણે જોવા જઈએ તો આટલા વર્ષમાં અંજારમાં એન્ટ્રી કરતા હતા આપણે તો અંજાર આવી જાય તો ખબર નથી પડતી એના માટે અંજાર નગરપાલિકા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે એન્ટ્રીમાં અંજારનું સારું લાગે અને અંજારમાં આપ આવી ગયા એવી ખબર પણ પડે એના માટે ચાર પ્રવેશ દ્વાર બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને અત્યારે જનરલ હોસ્પિટલ પાસે એક પ્રવેશ દ્વારનું કામ ચાલુમાં છે બીજું બીજું કામ એપીએમસી પાસે પણ ચાલુ થઈ ગયું છે એવી જ પ્રકારે એસઆર કે સર્કલ પાસે પણ પ્રવેશ દ્વાર આગામી સમયમાં એનું કામ પણ ચાલુ થઈ શક જશે અને ચોથું જે ચિત્રકૂટ સર્કલ છે એનાથી આગળ રાધે રિસોર્ટ પાસે ચોથો પ્રવેશ દ્વાર બનશે કેટલા કરોડનું કામ છે ઈ એક પ્રવેશ દ્વાર 30 લાખના ખર્ચે બનશે પણ અત્યારમાં એવું છે કે ચોથો જે પ્રવેશ દ્વાર છે ત્યાં ફોરલેન રોડ મંજૂર થઈ ગયો છે એટલે હવે ત્યાં આપણે ડબલ પ્રવેશ દ્વાર બનાવવાના છીએ તો હવે એનો થોડો ખર્ચો વધશે પણ જે એન્ટ્રી છે જે અંજારની એ ખૂબ જ સારી થઈ જશે અત્યારે આપે જોયું હશે કે એસઆર કે સર્કલ નવું બની ગયું ત્યાં પણ હાઈ માસ્ક લગાડવામાં આવી તો ત્યાં અંજારની એન્ટ્રીમાં આપ આવો તો તમને લાઇટિંગથી ઝળહળતું અંજાર જોવા મળશે એ જ પ્રકારે આગામી સમયમાં ધારાસભ્યશ્રીના સ્થાને આપણે ફોરલેન રોડ અને અંડરપાસનું કામ જે ચાલુ છે એ પણ કામ અંડરપાસનું કામ બે મહિનામાં પૂર્ણ થવાનું છે અને હાઈપાસનું જ્યાં આપણે લગાડી ત્યાં ફોરલેન રોડ મંજૂર થઈ ગયો છે તેનું કામ પણ ચાલુ થવાનું છે તો અંજારની સકલ પણ બદલવાની છે અને ખૂબ વિકાસ થવાનો છે